મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં થલતેજ ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસની કરી ઉજવણી. શીખ સમુદાયની વીરતા અને બલિદાનને કર્યા યાદ. કહ્યું, શીખ સમુદાયે આપણને સંરક્ષિત કરવાની સાથે વીરો પણ આપ્યા. મહીસાગર, ભરૂચ અને દીવ ખાતે વિશેષ દિવસની કરાઈ ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુપોષિત ગ્રામ પંચાયત અભિયાનને કરાવ્યું લોન્ચ. આંગણવાડી કેન્દ્રો વચ્ચે તંદુરસ્ત સ્પર્ધાના આયોજન દ્વારા સ્વસ્થ ભારતના નિર્માણ પર આપશે ભાર. એક હજાર સર્વશ્રેષ્ઠ ગ્રામ પંચાયતોને મળશે રૂપિયા એક લાખ સુધીનું ઇનામ. અમદાવાદના દિવ્યાંગ ઓમ જિગ્નેશ વ્યાસને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત. સંસ્કૃતના બે હજાર શ્લોક સાથે મહાભારત તેમજ સુંદરકાંડના શ્લોક કંઠસ્થ હોવા બદલ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે કરાયા સન્માનિત. મુખ્યમંત્રીએ પાઠવ્યા અભિનંદન. વડોદરામાં રોયલ મેળા દુર્ઘટના મામલે તંત્રની ત્વરિત કાર્યવાહી. ત્રણ લોકોની અટકાયત. મેળાના સંચાલક, ઓપરેટર તેમજ મેનેજર સામે બેદરકારી બદલ દાખલ થયો ગુનો. કમિટી દ્વારા રિવ્યૂની કામગીરી ચાલુ. મુન્દ્રા પોર્ટ ઐતિહાસિક ક્ષણનું બન્યું સાક્ષી. સૌ પ્રથમવાર પ્રાકૃતિક પ્રવાહી ગેસ સંચાલિત કન્ટેનર જહાજ પોર્ટ ખાતે પહોંચ્યું. આ ઇકો ફ્રેન્ડલી જહાજ ભારે વજનના સામાનને લાંગરીને આવતા સમગ્ર શિપિંગ ઉદ્યોગ માટે માઇલસ્ટોન ઘટના. રાજ્યમાં એકત્રીસમી ડિસેમ્બર પહેલા પર્યટન સ્થળો પર જામ્યો વેકેશનનો માહોલ. અમદાવાદથી ઉપડતી મોટા ભાગની ટ્રેનોમાં લાંબુ વેઇટિંગ. પ્રકૃતિનો લુત્ફ ઉઠાવવા ગિરનાર, સાપુતારામાં પ્રવાસીઓનું માનવ મહેરામણ. ખેડૂતો માટે માઠા સમાચાર. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદનું અનુમાન. નર્મદા, તાપી, છોટાઉદેપુર અને ડાંગમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો ઉત્તર ભારતમાં બરફવર્ષાને કારણે ઠંડીમાં વધારો થવાની શક્યતા વ્યક્ત કરતું હવામાન વિભાગ. મેલબોર્ન ખાતેની ચોથી ટેસ્ટ મેચના પ્રથમ દિવસે યજમાન ઓસ્ટ્રેલિયાનો છ વિકેટે ત્રણસો અગિયાર રન સાથે મજબૂત પ્રારંભ. બુમરાહની ત્રણ વિકેટ, તો ભારતીય ક્રિકેટર વિરાટ કોહલીને હરીફ સ્પર્ધક સાથે ઘર્ષણ બદલ ફટકારાયો વીસ ટકા મેચ ફીનો દંડ.